નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું ગુજરાત સરકાર દ્વારા અમલમાં મુકાયેલ મિશન વાત્સલ્ય યોજના હેઠળ જિલ્લા બાળ સુરક્ષા એકમ ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ અને સ્પેશિયલાઇઝ એડોપ્શન એજન્સી પાલનપુર બનાસકાંઠા માટે અગિયાર માસના કરાર આધારિત ફિક્સ પગારથી તદ્દન હંગામી ધોરણે મંજૂર થયેલ જગ્યા ભરવા માટે નીચે મુજબની શૈક્ષણિક લાયકાત, અનુભવ, કોમ્પ્યુટર જ્ઞાન અને ઉંમર ધરાવતા ઉમેદવારોએ નીચે જણાવેલ તારીખે રૂબરૂ ઇન્ટરવ્યુમાં સ્વખર્ચે ઉપસ્થિત રહેવા જણાવવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો વિવિધ કોર્ડિનેટર, ડેટા એનાલિસ્ટ, રસોઈયા માટે તેમજ P T instructor cum yoga trainer માટેની જગ્યા માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ શૈક્ષણિક લાયકાત, પગાર ધોરણ, તો તમે જોઈ શકો છો મેનેજર કોર્ડિનેટર માટેની એક જગ્યા છે. માસિક ફિક્સ પગાર ત્રેવીસ હજાર એકસો સિત્તેર રૂપિયા. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate degree in social work, sociology, child development, human rights, public administration, psychology, psychiatric, law, public health, community resource management from recognized university તેમજ at least three years of experience working in the government N G O organization in documentation, training, capacity building, project formulation, implementation, monitoring and supervision, preferably in the field of women and child development, social welfare, proficiency in computer ધરાવતા હોય છે. વયમર્યાદા પચીસથી ચાલીસ વર્ષ સુધીની રહેશે. અ, સંસ્થાનું નામ તમે જોઈ શકો છો સ્પેશિયલાઇઝ એડોપ્શન એજન્સી પાલનપુર બનાસકાંઠા અંતર્ગત જગ્યા છે. P T instructor cum yoga trainer માટેની એક જગ્યા છે. બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા માસિક ફિક્સ સેલેરી. ડીપીએડ, સીપીએડ, બીપીએડની લાયકાત હોય, એક વર્ષનો વર્કિંગ એક્સપિરિયન્સ રિલેવન્ટ ફિલ્ડનો ધરાવતા હોવો જોઈએ. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા રહેશે. રસોઈયા માટેની એક જગ્યા છે. બાર હજાર છવ્વીસ રૂપિયા પગાર ધોરણ. ધોરણ દસ પાસ થયેલા હોવો જોઈએ. એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. Children home for boys Palanpur Banaskantha માટેની જગ્યા છે. ત્યારબાદ ડેટા એનાલિસ્ટ માટેની એક જગ્યા છે. અઢાર હજાર પાંચસો છત્રીસ રૂપિયા માસિક ફિક્સ વેતન. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduation in statistics, mathematics, economics, computer, B C A from recognized university, at least one year experience of working with government N G O, government organization, weightage for work experience, candidate proficiency in computer. વયમર્યાદા એકવીસથી ચાલીસ વર્ષની તેમજ આઉટરીચ વર્કર માટેની એક જગ્યા છે મિત્રો. બાર હજાર ત્રણસો અઢાર રૂપિયા સેલેરી, બાર પાસ તેમજ at least one year of experience working with government organization, એકવીસથી ચાલીસ વર્ષની વયમર્યાદા. District child protection unit Palanpur Banaskantha અંતર્ગત જગ્યા છે. ઉક્ત જગ્યા માટે જરૂરી નિયત લાયકાત ધરાવતા ઉમેદવારોએ ક્રમ નંબર એક, બે, ત્રણની જગ્યા માટે તારીખ સાત એપ્રિલ બે હજાર પચીસના રોજ અને ક્રમ નંબર ચાર અને પાંચની જગ્યા માટે આઠ એપ્રિલ બે હજાર પચીસના રોજ લેખિત અરજી, જરૂરી શૈક્ષણિક લાયકાત, અનુભવ, જન્મના આધાર, પાસપોર્ટ સાઇઝના ફોટો વગેરે અસલ અને પ્રમાણિત નકલો સાથે નીચે જણાવેલ સમય અને સ્થળે સ્વખર્ચે ઉપસ્થિત રહેવાનું રહેશે. ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ નોંધી લેશો મિત્રો. જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી શ્રીની કચેરી, સેવા સદન બે, ભોંયતળિયે, બ્લોક નંબર તેત્રીસ, જોરાવર પેલેસ કમ્પાઉન્ડ, પાલનપુર, બનાસકાંઠા. ઇન્ટરવ્યૂ માટે રજિસ્ટ્રેશનનો સમય સવારે નવથી અગિયાર કલાકનો રહેશે. તેમજ ક્રમ નંબર ચારની ભરતી District Court Palanpur C C criminal કેસના આખરી ચુકાદાના આધીન રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, અ, જે અગિયાર માસના કરાર આધારિત જગ્યા માટે ઓપન ઇન્ટરવ્યૂ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.